અને દુઃખ ત્યારે થાય છે કે ઘણી જગ્યાએ તમે જોવડાવવા પૂછવા જાઓ ને એટલે તમને પૂછે છે તમારું કામ સાચી છે એનો વિરોધ નથી, ખોટા છે એનો વાંધો, કે તમારું કામ થઈ જાય તો અહીં કેટલા વાપરશો, આવું કહે છે. કહે છે કે નથી કહેતા? તમારો ધંધો હાલશે તો મારો કેટલો ભાગ, આવું કહે છે. ક્યાં છે? તો ઘણા એવા છે, કોઈ કદાચ સરકારી કર્મચારી હશે, કોઈ પ્રાઇવેટ જોબ કરતું હોય છે, કોઈ કડિયા નાકે જતું હોય છે, કોઈ કોઈની ખેતી ભાગી વાવતું હોય છે, કોઈ છૂટક મજૂરી કરવા જતું હોય છે, અને છતાંય કોઈની પાસે હશે કે નહીં હોય, કોઈ ઉસીનું પાસીનું કરીને દોડતું હોય છે. દોડે છે કે નથી દોડતું? તો મારી જેવો જે ગાદીએ બેઠો હોય, 8-10 વીંટીઓ પહેરી હોય, 2-3 લકીઓ પહેરી હોય, 1-2 હોનાના દોરા પહેર્યા હોય, છતાંય તમને કે કામ થાય તો મારો કેવો ભાગ, આવો ભગવાન હોય ખરો? તો એ ભગવાન, એ માતાજી એને એવું કેમ ન શીખવાડતા કે આ બીજા તો બધા સક્ષમ છે, પણ આ 5 વ્યક્તિ આયા ને એની પાસે ઘરે ખાવાની કાલ જોગવાઈ નથી, તારી બધી વીંટીઓ કાઢીને એક એક વેચી દે તો હું માતાજી માનું, તો હું માનું. કરે છે કોઈ આવું? છતાંય આપણને હવા છે સોલાવા જવી છે બાપાના ખોખા ભરવા જવી છે કે નથી જતા? કડવું લાગશે મારું, પણ આ જ સત્ય છે. અને જે કોઈ છેલ્લા 2-4 વર્ષથી દાદાના બતાવેલા રસ્તે ચાલ્યા ને, તો ભલે અહીં આવવાની જોગવાઈ નથી, પણ અત્યારે પોતાનું વાહન લઈને અહીં આવે છે, પરિવાર હારે શાંતિથી જીવે છે કે અમારે લોકોને સંસ્કારને શિક્ષણ બાજુ વળો, આટલું જ આપવું છે, અહીં આવો કે એવું નથી કહેતા, તમારું મન માને અહીંયા જાઓ, પણ ક્યાંય બનાવટના ધંધામાં ના આવશો. સમજાય ને? અને હું તો એમ કહું, પરમાત્મા ચેક કરવો હોય તો હજુ ફરીવાર જે કંઈ અરજી લઈને આવ્યા હોય ઓટલા ઉપર જજો ને એટલું કહી દેજો ખાંભી આંભી જોઈને કે અમે દુનિયામાં ક્યાં છેતરાણા ને અમને કેટલી તકલીફ છે, બધું ભાટકીને થાકી ચૂક્યા, તારેથી ક્યાં અજાણ્યું છે, હવે જે કંઈ મુસીબતનું પોટલું છે એ આ ઓટલા ઉપર મૂકીને જાઉં છું, અને મારતો હોય તું ને તારતો હોય તું, અને જો એકવીમાં દાડે મારો ઠાકર ઘોડે પલાણ ના નાખે, ભૂવા પાણી બંધ કરી દઉં. આ વિશ્વાસ તમારો માપી લેજો. અહીંયા એ ખાંભી આમું ટકર ટકર જોજો, અને તમારા જો 5 રૂવાડા ઊભા ના કરી દે ને તો મારી જોડી લઈને આ ગામની બહાર નીકળી જવાનું. આ મારું ભજન બોલે છે કે એ ખાંભી આમું જોજો, જો તમારા રૂવાડા હલાવી ના દે ને તો ક્યારે બીજી વાર અહીં ધક્કો ના ખાતા.
તમારા દુઃખમાં ભાગ કરવો છે. એ રાજા હતો અને રાજા કોઈ દી કોઈ ખાલી હાથે ના મોકલે. તમને જે કંઈ આપવું છે ને તો જ તમને આ બોલાય, નકર મારો પરમાત્મા એ ધક્કો ના ખવડાવે કોઈ. સમજાય ને? એટલે જ્યાં ત્યાં પગે લાગવાનું બંધ કરી દો. એકવાર ચકાસજો કે આ પગે લાગવાને પાત્ર છે તો જ ત્યાં નમન કરજો, કારણ કે તમે એના પગમાં પડો ને એટલે તમારો આત્મા હારે નમશે અને આત્મા એ જ પરમાત્મા છે. તમારા પરમાત્માને પાખંડી હામું ના નમાવડાવતા. હું તો કહું મને ના લાગતા, લાગવું હોય ને કદાચ તમને બહુ ભાવ હોય, બહુ વિશ્વાસ હોય, જો ઘરે જો 1-2 વર્ષથી મા બાપની સેવા કરતા હોય ને રોજ મા બાપને પગે લાગતા હોય ને તો જ આ પગ પકડવા આવજો, નકર આવતા એ નહીં. સમજાય? એટલે વધુ સમય નથી લેતો. જે કંઈ તકલીફ વ્યાધિ લઈને આવ્યા, હજુ બધાને હું પ્રશ્નના જવાબ આપીશ. 15-20 દિવસનો ટાઈમ આપો, થોડી વ્યવસ્થા બધાય આવે તો એની માટે વ્યવસ્થામાં અમે લાગેલા છીએ. કારણ કે 1.5 વર્ષથી માણસે બધું બંધ કરી દીધું હતું. આ વિશ્વાસ અકબંધ રાખ્યો કે જે દાદાના દર્શને આવતા હતા, જે વિશ્વાસે આવતા હતા, એ હજુ 5 વ્યક્તિ બંધ નથી થયા. અમે એ ચેક કરવા જ બંધ કર્યું હતું કે કોને જોવરાવામાં રસ છે, ક્યાંને જ્યાં ત્યાં ભાટકવું છે. તો એ ભાટકો લોભિયા હોય એ ધોતારા ભૂખે ના મરે. અને છેલ્લે બધા થાકીને તમ તો અહીંયા આવજો. એટલે 4-5 જગ્યાએ આપણે વસ્તુ ખરીદવી હોય તો એ ભાવ પૂછવી છે, પૂછવી છે ને રીંગણાનો ભાવ શું એ, એમ 4-5 જગ્યાએ ટેલી કરવું ક્યાં કેવી સિસ્ટમ હાલે છે, કઈ રીતે આપણી બનાવટ થાય, પછી અહીં આવજો. અમે બેઠા જ છીએ 24 કલાક. સમજ્યા ને? કોઈ નથી એની માટે આ બેઠો છે. પણ જ્યારે તમારે એનો નાભીની કગર એક થશે તો, બાકી અહીં ગમે એટલા ધક્કા ખાશો ને, આવવા ખાતર આવશો ફરવા માટે, મનોરંજન માટે, તો પરમાત્મા ક્યારેય આપણું સાંભળતો નથી. આત્માની શાંતિ માટે છે. હું એમ કહું, જે કંઈ નોકરી ધંધો વ્યવસાય કરતા હોય ને તો મહિને 2 મહિને એકવાર પરિવાર હારે ટાઈમ કાઢીને જ્યાં આપણા આત્માને શાંતિ મળતી હોય ને ત્યાં આપણા પરિવારને લઈ જઈને દર્શન કરવા બેસજો. જેથી કરીને એ જગ્યામાં બેસે ને એની ઉર્જા આપણા ઉપરથી પસાર થશે ને તોય આજ જે દુનિયામાં ના બનવાના બનાવો બને છે ને એ આપણી પ્રજા એ માર્ગે નહીં જાય. કારણ કે બે તફાવત છે. ગટરના ઢાંકણા આગળ બેસો તોય પૈસા આપો કે ના પાસો આપો, ત્યાં જે દુર્ગંધ આવતી હશે એ મફતમાં આવશે, આવે કે ના આવે? અને અત્તરની દુકાન હોય, તમે ખરીદો કે ના ખરીદો, લો કે ના લો, પરફ્યુમ છાંટો કે ના છાંટો, પણ અત્તરની દુકાનમાં બેહો એટલે સુગંધ મફતમાં આવે, આવે ને આવે.
આવે કે ના આવે? એમ જ્યાં દિવ્ય શક્તિ છે, જે કઈ જગ્યાએ તમે બેસો એટલે તમારા વિચારો શુદ્ધ બને બને બને. વાર લાગે પણ અંધશ્રદ્ધાના માર્ગે ના જશો. બીજી અગત્યની સૂચના એ આપી દઉં કે છેલ્લા 10-12 મહિનાથી રેડ ક્રોસ બ્લડ બેંક દ્વારા વિનામૂલ્યે આ કેમ્પ છે કે જે કેન્સર પીડિત, થેલેસીમિયાગ્રસ્ત કે જેની આર્થિક પરિસ્થિતિ સારી હોય કે ના હોય, પણ જેને વારંવાર ગણતરીના દિવસોમાં 10 દિવસે 15 દિવસે મહિને બ્લડ ચડાવવું પડતું હોય ને, એને વિના મૂલ્યે આ રક્તદાન પૂરું પાડે એવી સંસ્થા છે. તો તમે દાન કરો કે ના કરો, અમારો આ ટોલ ફ્રી નંબર છે કે તમને કે તમારા પરિવારને ગુજરાતમાં ગમે એ ખૂણે લોહીની જરૂર પડે તો અમારો સંપર્ક કરજો, 20 મિનિટમાં લોહી પૂરું પાડવામાં આવશે. અને હું તો એમ કહું, પૈસેથી દાન ના કરી શકો તો કંઈ નહીં, જો શરીર આપણું સક્ષમ હોય અને કદાચ આપણું 100 ગ્રામ લોહી કોઈના પરિવારના એવા જવાબદાર વ્યક્તિનું જીવન બચાવી લે ને, તોય ભગવાને આપણને માણસ બનાવીને કોઈ ભૂલ નથી કરી. એટલે જો તમારું સ્વાસ્થ્ય સારું હોય અને તમે પોતે રાજી હોય ને આપવું હોય તો, ના આપો તોય તમને જરૂર પડે તોય એને લોહી પૂરું પાડશે. સમજાય? એટલે વધુ સમય ના લેતા, પણ હું જેને હૃદયના ભાવથી માનું છું અને જેની કૃપાથી જ આ બધું ચાલે છે, તો ભગવાને આપણને હાથ આપ્યા હોય, બે હાથ ઊંચા કરીને જય બોલાવવાની છે. પાપ લાગે એ મને આપી દેજો, પુણ્ય થાય એ તમે લઈ જજો. હાથ આપ્યા હોય ઊંચા કરજો, ના આપ્યા હોય રહેવા દેજો. બોલો સુરાપુરા દાદાની, કુળદેવી માત કી. 2 મિનિટ હાથ નીચે કરી દેજો. આ કુળદેવીની જય એટલે બોલાવો, ઘણી જગ્યાએ તમે જોવડાવવા જાઓ તમને કહે ને કે મઠમાં તમારા માતાજી નથી, મેલું બેસી ગયું છે, તમે હતા લગીને આ પૂજવાના હતા ને આ પૂજ્યા ને આવું બધું કહે છે, તમે જોજો. એટલે આ દાદાની સાક્ષીએ, દાદાના સાનિધ્યમાં એટલું જ કહું તમારા ભગવતીને કે જો હું તમારા દીકરા દીકરી હારે બનાવટ ના કરતો હોય અને તું કઈ એમની માતાજી શું એને ખબર હોય કે ના હોય, એને જાણતા અજાણતા તને યાદ કરી હોય કે ના કરી હોય, પણ આ દાદાની સાક્ષીએ હું યાદ કરાવું છું અને 25 દાડા ના થાય ને સપને જઈને એવું કહે છે કે હું તમારી માં છું. આ એની જય બોલાવું. કોઈ આપણા દાણા જોવે ને આપણી કુળદેવી એને કહેવા આવે ખરી? આપણી માં આપણને કે જેને ગામના ગાળિયા કર્યા હોય, મફતના પૈસા હડપી લીધા હોય, એને આપણી માં જવાબ આપવા જાય ખરી? આ બધા બનાવટના ધંધા હાલે છે. સાચી જગ્યા છે એનો મને વિરોધ નથી, સમજાયા ને? બધાને જાતે પૂછાઈ જવું છે.
પરમાત્માથી મોટું બની જવું. આ અહીંયા ભોકે ચડ્યું છે બધું. પણ ફરીવાર બે હાથ ઊંચા કરીને આપણે જય બોલાવવાની. બોલો કુળદેવી માત કી, દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. એટલે જે કોઈ તકલીફ, દુઃખ, વ્યાધિ લઈને આવ્યા છો તો અજાણ્યા માણસને ના પૂછતા. છતાંય કોઈ માહિતી જોતી હોય તો આપણે કંટ્રોલ કેબિન મૂકેલું છે, કારણ કે અહીં કોણ કેવો માણસ આવતો હોય અમે કોઈને જાણતા નથી. આ સાનિધ્ય દ્વારા કે અહીંના કોઈ સ્વયંસેવકો દ્વારા કોઈની પાસે પાર્કિંગથી લઈને પ્રસાદીની ડીશ લો ત્યાં લગી 5 રૂપિયા માંગવામાં નથી આવતા. એટલે કદાચ તમારા ગામમાં કોઈ બનાવટ કરવા આવે, કોઈનો ફ્રોડ કોલ આવે તો બનાવટમાં ના આવતા. અમારે કોઈના કશાય દાનની જરૂર નથી. આ જે કંઈ દાન પેટીમાં પડે ને એ અમે તમારી સેવામાં જ વાપરીએ છીએ. અમને ભગવાને નોકરી ધંધો આપ્યો છે અને એમાં અમારું ગુજરાન શાંતિથી ચાલે છે. અમારે કોઈ પૈસાવાળા બનવાનો શોખ નથી. સમજાય ને? આ બસ એમ કે જે કંઈ માહિતી જોતી હોય અહીંયાથી મળશે. પણ મેં કીધું એમ કે હજુ અહીં આવ્યા છો ખાલી હાથ ના જતા, તમારી ઉપાધિનું બસકું આ ઓટલા ઉપર મૂકી દેજો, આજ નહીં તો કાલ. અને હું તો ઠાકરને એટલું કહું છું કે અહીં માણા આવ્યો ને એ તારા ભરોસે આવ્યો છે. હું તો માણસ છું ને ત્યાં આપ્યું છે ને હું બધાને બે ટાઈમ ખવડાવી શકું એટલી મારી ટેવડ નથી કે હું પૂરું પાડી શકું. હું તો સાધારણ વ્યક્તિ છું, પણ ત્યાં આપ્યું છે એટલે અમે લોકોને પ્રસાદીના માધ્યમો પૂરું પાડી શકીએ છીએ. જો સ્વાર્થ વગર ટીપીને કદાચ નોકરીથી વળ્યા, કાલ પરિવારનું શું થશે આવું સેકન્ડે વિચાર્યું ના હોય અને ટિફિન કોકની હારે મોકલીને સીધા અહીં આવ્યા હોય અને કદાચ નિસ્વાર્થ ભાવે લોકોની સેવા કરીએ છીએ અને સમય મળ્યો ને 25 માળા ઠાકરની કરીએ છીએ, એ મારી જોડીમાં જે કંઈ તપ ભેગું થયું હોય ને તમારા તકદીરમાં ના હોય, મારો ઠાકર ખાલી કરીને તમને આપી દે, મારે કંઈ જોઈતું નહીં. આવું કોઈ તમારી માટે કરતું હોય ત્યાં જજો. સમજાય ને? અને હું તો કહું આજ ખાઈને જાઓ, 25મા દાડે મારો ભરોસો છે, મારો ઠાકર હાંકળ ખકડાવવા આવે ને આવે ને આવે.